પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ.
માતામહ ચ પિતા ચ પ્રમાતામહકાદય.
એતે ભવન્તુ મે પ્રીતા
પ્રયચ્છન્તુ ચ મંગલ.
ગગનમંડલ સ્થિત સમસ્ત પિતૃમંડલ દેવતાભ્યો નમો નમઃ. આકાશની અંદર ફૂલ ચોખા વધાવો. ગંધાક્ષત પુષ્પાણિ
સમર્પયામિ.
નમસ્કરોમિ. આપણે નાનું બાળક હોય એને ક્યાંક વસ્તુ કહીએ કે તારા વસ્તુ કેટલી જોઈએ છે, તે શું કે બે હાથ આમ કરીને કે મારે આટલી જોઈએ. એની માપ સાઈઝ ન હોય, બે હાથ બતાવે કે મારે આટલું જોઈએ. આપણે પણ આપણા પિતૃઓની પાસે આશીર્વાદ માંગવાના છે, બે હાથ, કારણ કે આપણા પિતૃ પાસે તો આપણે બાળકો છીએ, એ આપણા મા બાપ છે, એની પાસે આપણે આશીર્વાદ માંગવાના છે. બે હાથ આવી રીતે આમ પોળા કરી અને પિતૃઓની પાસે આશીર્વાદ માંગવાના. કયા કયા આશીર્વાદ? તો કે ગોત્રનો અભિવર્ધનતામ. પિતૃઓની પાસે પેલા આશીર્વાદ કયા? અમારા ગોત્રની અભિવૃદ્ધિ થાય, અમારે ત્યાં દીકરા એને ત્યાં દીકરા, અમારી કુળ પરંપરા નિરંતર ચાલ્યા કરે આપણી, એવી પ્રાર્થના પિતૃઓને કરવાની. સંતતિર્નો અભિવર્ધનતામ, અમને સારા સંતાનોની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ માંગવાના. શ્રદ્ધા ચનો માવ્યગમયત, દીકરાઓ થાય પણ કેવા? શ્રદ્ધાવાન, શ્રદ્ધાવાન દીકરાઓ થાય એવા આશીર્વાદ આપણા પિતૃ પાસે માગવાના. અતિથિંચ લભામહે, અમારા ઘરે નિરંતર કોઈના કોઈ અતિથિ આવે પધારે એવા આશીર્વાદ માગવાના. યાચિતારનઃ સંતુ, અમારા ઘરે પ્રતિદિન માગવા વાળા કોઈ આવે. જો આવા આશીર્વાદ આપણે કોઈ દી માગ્યા ભગવાનના મંદિરમાં જઈને કે અમારા ઘરે માગવા વાળા આવે? આપણા ઘરે કોઈ માગવા વાળો આવે તો એ આપણને બોધ આપે છે કે મેં પૂર્વ જન્મમાં કોઈને કંઈ આપ્યું નહીં એટલે આ જન્મમાં મારે માગવાનું આવ્યું. યાદ રાખજો, યથાધેનુ સહસ્રેષુ વત્સઃ પ્રાપ્નોતિ માતરમ પૂર્વ કર્મ કૃતમ કર્મ કર્તારમ અનુગચ્છતિ. પૂર્વ જન્મમાં જે કર્મ કર્યું હશે, જેમ હજાર ગાય કે ગાયું હોય ને તો એ વાછરડું હોય ને નાનું, એની મા પાસે જઈને ઊભું રહે. એમ આ જન્મમાં જે કર્મ કર્યું હશે એ ઘણીવાર આપણને એમ થાય કે આ કરીએ કાંઈ ફેર ન પડે, પણ એ બીજા જન્મની અંદર આપણી સામે આવીને ઊભું રહેશે, ઊભું રહેશે ને
ઊભું રહેશે.
તો આ પ્રકારના આશીર્વાદ પિતૃઓ પાસે માંગવાના. કહેવાનું કે અમને આપ અમારી પર પ્રસન્ન થઈ કૃપા કરી અને અમને આશીર્વાદ આપનારા બનજો.
બનજો.
એતાહ આશિષાહ સત્યાહ સંતો સંતઃ
સન્વેતાઃ
ઇતિ પ્રાર્થનાં સમર્પયામિ. નમસ્કરોમિ. સમસ્ત પિતૃમંડલ દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થનાં સમર્પયામિ. હવે બધા યજમાનોએ બે હાથ જોડી આંખો બંધ કરી અગિયાર વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જપ. અહીંયા આયુષ્ય મંત્ર જપ બતાવવામાં આવ્યો. આપણા આયુષ્યની અભિવૃદ્ધિ, આયુષ્યને કોઈ બદલી ન શકે, પણ પચાસ વર્ષનું કે પંચોતેર વર્ષનું, સો વર્ષનું. ભગવાન મહાદેવજી આયુષ્ય પ્રદાતા છે. પ્રાર્થના કરવાની કે પ્રભુ, જેટલું આયુષ્ય તમે આપો એટલું નિરોગી આપજો. સો વર્ષનું આયુષ્ય હોય ને પચાસ વર્ષ ખાટલામાં રહેવું પડે એવું નહીં. જેવું આરોગ્ય આયુષ્ય આપો એ આરોગ્યયુક્ત આપનારા બનજો. ભગવાન મહાદેવજીને પ્રાર્થના કરીએ. ઓમ નમોસ્તુ રુદ્રેભ્યો જે પૃથિવ્યામ જે કામન્નામિખવઃ
તેભ્યો દશ વ્રાતેર્દશ દક્ષિણા દશ વ્રતેર્દશોદેર્દશોર્ધ્વાઃ તેભ્યો નમો અસ્તુ તેનો વંતુ તેનો મૃડયન્તુ તે જન્તિકમોજસ્સનો દેતમેકા જંભેદમઃ.
ઓમ ભૂર્ભુવસ્વ ભગવતે સાંબ સદાશિવ મહારુદ્રાય નમો નમઃ. આયુષ્યમ અભિવૃદ્ધિરસ્તુ. પાણીની ચમચી ભાઈઓ ભરી રાખો, બેનો હાથ લગાવજો. અનેન કૃતેન નાંદી શ્રાદ્ધેન આયુષ્ય મંત્ર જપાખ્યેન કર્મણઃ ભગવાન પરમેશ્વરઃ
પ્રિયતા નમઃ.
જમીન ઉપર પધરાવી દો. હવે બધાએ હાથની અંદર પુષ્પને ચોખા રાખવાના છે. અહીંયા મધ્ય સ્થાપનની અંદર ભગવતીમાં, અંબાજીમાં અને મહાકાળીમાં, એની સાથે નવદુર્ગા. પ્રથમમ શૈલપુત્રીમ ચ દ્વિતીયમ બ્રહ્મચારિણીમ તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રીમ ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવદુર્ગાઓ મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, આપણા કુળદેવી માતા ભગવતી અંબાજીમાં અને ભગવતી મહાકાળીમાં, એ દિવ્યનું અહીંયા વચ્ચે જ્યાં મહાકાળીમાનો ફોટો મૂકેલો છે એ જગ્યાએ ત્યાં એમનું સ્થાપન કરવામાં આવ્યું છે. સાડી, શણગાર, પુષ્પનો હાર, કાજુ બદામ, દ્રાક્ષના નૈવેદ્ય, બધી જ વસ્તુ ત્યાં અર્પણ કરી છે. બે હાથ જોડી ત્યાં વચ્ચેના સ્થાપનની અંદર માતાજીને વંદન કરીએ. વિદ્યોધામ સમપ્રભમ મૃગપતે સ્કંધસ્થિતામ ભીષણામ કન્યા ભીકરવાલખેટ વિલસત હસ્તાભિરાસેવિતા.
હસ્તેશ્ચક્રગદાશિકેટવિશિખા ચાપં ગુણં તર્જની બિભ્રાણામનલાત્મિકાં શશિધરાં દુર્ગાં ત્રિનેત્રાં ભજે.
મુખે તે તાંબૂલમ નયન યુગલે કજ્જલકલા લલાટે કાશ્મીરમ વિકસતિ ગલે મુક્તિકલતામ સ્ફુરત્કાશે ચાટી પૃથુપટિતટે હાટકમયે ભજામિ સ્વામ ગૌરે નગપતિ કિશોરીમવિરતમ. ઓમ ભૂર્ભુવસ્વઃ ભગવત્યે નમો નમઃ. મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા જગદંબિકાય નમઃ. ભગવતી મહાકાલ્યે નમઃ. નવદુર્ગાય નમો નમઃ. થાળી જે ગણપતિ દાદા છે થાળીમાં આગળ ફૂલ ચોખા પધરાવી અહીંયા વચ્ચેના સ્થાપનની અંદર વંદન કરો. પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
નમસ્કરોમિ.
પાણીની ચમચી ભરી રાખો. એ સ્થાપનમાં જે વસ્તુ અર્પણ કરી છે, સાડી અર્પણ કરી છે, ફળ ફૂલ અર્પણ કર્યા છે, એ બધી જ વસ્તુ નવદુર્ગામાં અને મહાકાળીમાં અંબેમાં એમને અર્પણ કરતા હોય તેવો ભાવ કરીએ. ઓમ ભૂર્ભુવસ્વઃ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી ભગવતી અંબિકા દિવ્યે નમો નમઃ. નવદુર્ગાય નમો નમઃ. ધ્યાનમ આવાહનમ આસનમ પાદ્યમ અર્ઘ્યમ આચમનમ સ્નાનીય જલમ વસ્ત્રોપવીતમ ગંધમ પુષ્પમ ધૂપમ દીપમ નૈવેદ્યમ
ફલતાંબુલમ સમર્પયામિ.
જમીન ઉપર પધરાવી દો. ચમચી પાછી વાટકીમાં મૂકી દો. બે હાથ જોડી વચ્ચેના સ્થાપનમાં પગે લાગો. ડાબો હાથ આગળ રાખો, જમણા હાથે અહીંયા વચ્ચેના સ્થાપનમાં માતાજીને ભોગ લગાવવાનો, માતાજીને જમાડવાના. ઓમ રીમ પ્રાણાય
સ્વાહા.
ઓમ રીમ અપાનાય ઓમ રીમ યાનાય ઓમ રીમ ઉદાનાય ઓમ રીમ સમાનાય
સ્વાહા. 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 સ્વાહા.
એવં પરબ્રહ્મણે નમઃ. ત્રણ ચમચી ભરી થાળીની બહાર નીચે પાણી પધરાવી આપો. ઉત્તર પોષણમ મુખ પ્રક્ષાલનમ હસ્ત પ્રક્ષાલનમ કરોર્ત વર્તનાર્થે બે હાથ જોડી નમસ્કાર કરીએ.
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
પુંગી ફલમ તાંબુલમ હિરણ્ય દક્ષિણાર્થે નમસ્કાર.
નમસ્કરોમિ.
માતાજી નવદુર્ગા અને મહાકાળી માને વંદન કરીએ. ઓમ યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા
નમસ્તસ્યે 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 નમો નમઃ.
ઓ ધન્ય માતુ જોગણી ધન્ય મા ભવાની.
ધન્ય માત જોગણી ધન્ય મા ભવાની.
પૃથ્વી પેલા તમારો વાસ, જોગ પેલા પ્રગટી.
માં જોગણી.
પૃથ્વી પહેલા તમારો વાસ, જુગ પેલા જન્મે માં જોગણી.
ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું,
પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું,
એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પેલા પ્રગટી માં જોગણી.
એમાં પૂરા છે માએ પ્રાણ, જુગ પેલા જન્મે માં જોગણી.
એ નોતા સૂરજ કે નોતા ચાંદલિયા,
નોતા સૂરજ કે મારી નોતા ચાંદલિયા,
નોતા સૂરજ કે માડી નોતા ચાંદલિયા,
નોતા સૂરજ કે મારી નોતા ચાંદલિયા.
એ નોતા દેવોના દરબાર, જુગ પેલા પ્રગટી માં જોગણી.
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મે માં જોગણી.
ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
ધન્યમાં
એ ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
એ પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા પ્રગટી માં જોગણી.
એ પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મે માં જોગણી.
ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
એ ગિરે નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે.
આનંદનુતે.
ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુતે.
મારે ભગવતી હે સીતિ કંઠ કુટુંબિની, ભૂરી કુટુંબિની ભૂરી કૃતે.
જય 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 હે મહિષાસુરમર્દિની
રામ્ય કપર્દિની શૈલસુતે મા રમ્ય
કપર્દિની. ભગવતી શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી ભગવતી અંબિકાએ નમો નમઃ. પ્રાર્થના
નમસ્કારો મે.
પાણીની ચમચી ભરી રાખો. અનેન કૃતેન પૂજનેન પ્રધાન પીઠ દેવતા
પ્રિયતા નમઃ.
જમીન ઉપર પધરાવી ફરી હાથમાં પુષ્પને ચોખા રાખો. અહીંયા કાળા કલરનું જે સ્થાપન કર્યું છે એ કાળા કલરના સ્થાપનમાં ભૈરવ દાદા ક્ષેત્રપાલ ભગવાનનું ત્યાં પૂજા કરવાની છે. તમે જો માતાજીનું જ્યાં સ્થાપન થાય ત્યાં ભૈરવ દાદાનું સ્થાપન થાય. એનું કારણ શું કે જે સમયે દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો, એ યજ્ઞનો વિધ્વંસ થયો, સતી એમાં બળીને હોમાણા, એટલે ભગવાન મહાદેવજીએ ભૈરવ ભૈરવની ઉત્પત્તિ કરી કે માતાજી જ્યાં જાય તેના અંગરક્ષકો એની સાથે. અત્યારે આપણે મોટો માણસ હોય તો બ્લેક કમાન્ડો હોય ને, આ તો વર્ષોથી બ્લેક કલરના અડદનું સ્થાપન કરવામાં આવે છે, એ સમયથી આવે છે. તો એ અડદનું જે કાળા કલરનું સ્થાપન છે એ ભૈરવ દાદા ક્ષેત્રપાલ ભગવાન, એમને બે હાથ જોડી વંદન કરવાના. ઓમ જય ભૂતાનામ અધિપતયો વિશિખાસઃ કપર્દિનઃ
એકાઘુસહસ્રયોજને વધન્વાનિ તન્મસે.
ઓમ ભૂર્ભુવસ્વ ભૈરવ મંડલ ક્ષેત્રપાલ મંડલ દેવતાભ્યો નમો નમઃ. ધ્યાયામી ચિંતયામી સકલોપચારાર્થે ગણપતિ દાદાવાળી થાળીમાં આગળ ફૂલ ચોખા પધરાવી. એક ક્ષેત્રપાલ ભગવાનનું અહીંયા મૂર્તિ બિરાજમાન છે, એ દેવતાઓના વસ્ત્રપાત્ર અર્પણ કરેલા છે, ત્યાં વંદન કરીએ. પાણીની ચમચી ભરી રાખો. અહીંયા જે અર્પણ કર્યો છે આપણા ભાવથી ભગવાનને અર્પણ કરીએ. ઓમ ભૂર્ભુવસ્વઃ ભૈરવ ક્ષેત્રપાલ મંડલ દેવતાભ્યો નમઃ. ધ્યાનમ આવાહનમ આસનમ પાદ્યમર્ઘ્યમાચમનમ સ્નાનીયજલમ વસ્ત્રોપવીતમ ગંધમ પુષ્પમ
પુષ્પમ ધૂપમ દીપમ નૈવેદ્યમ ફલતાંબુલમ સમર્પયામિ.
જમીન ઉપર પધરાવી દો. અહીંયા ફળ ફૂલ અર્પણ કર્યા છે. ડાબો હાથ આગળ રાખવાનો છે, જમણા હાથે ભૈરવ દાદા ક્ષેત્રપાલ ભગવાનને આપણે જમાડવાના છે. ડાબો હાથ આગળ રાખી જમણા હાથે ભગવાનને જમાડવું. ઓમ પ્રાણાય
સ્વાહા, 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 સ્વાહા.
વ્યાનાય ઉદાનાય અપાનાય ઓમ સમાનાય
ત્રણ ચમચી ભરી થાળીમાં પાણી પધરાવો.
ઉત્તરાપોષણા હસ્ત વૃક્ષાલના મુખ વૃક્ષાલના બે હાથ જોડીને પગે લાગી જવાનું.
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
કરોડ વંદનાથે નમસ્કારાન
નમસ્કરોમિ.
ભૈરવ દાદા ક્ષેત્રપાલ ભગવાનને પગે લાગીએ. ઓમ તીક્ષ્ણ દ્રષ્ટ મહાકાય કલ્પાંતે દહનોપમા
ભૈરવાય નમસ્તુભ્યં અનુજ્ઞાં દાતુમર્હસि.
ઓમ ભૈરવ ક્ષેત્રપાલ મંડલ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન
નમસ્કરોમિ.
ફરીવાર હાથની અંદર બધાએ પુષ્પને ચોખા રાખવાના. અહીંયા સફેદ કલરનું સ્થાપન એ સૂર્ય આદિ નવગ્રહ મંડલ દેવતા. તમે સાંભળ્યું હશે, ગ્રહારાજ્યમ પ્રયચ્છંતિ ગ્રહારાજ્યમ હરંતિ ચ. ગ્રહો ધારે તો રાજ્ય અપાવે અને ગ્રહો ધારે તો રાજ્યને હરી લે. રાવણનું નામ આપણે બધાએ સાંભળ્યું કે પોતે ઢોલિયાની અંદર નવે ગ્રહોને બાંધીને રાખતો, છતાંય શનિની શનિની ખાલી દ્રષ્ટિ ફરીને રાવણનું મૃત્યુ થયું. ગ્રહો ધારે તો આપણને રાજ્ય અપાવી શકે અને ગ્રહો ધારે તો પલમાં આપણું રાજ્ય હરી પણ લે. એ તાકાત ધરાવતા હોય તો એ નવગ્રહ ભગવાન છે. સફેદ કલરનું જે છેલ્લું સ્થાપન છે એ નવગ્રહ ભગવાન અને ભગવાન મહાદેવજીનું છે. પેલા નવગ્રહ ભગવાનનું આપણે પૂજન કરીએ, નવગ્રહ ભગવાનને વંદન કરીએ. ઓમ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન્નમૃતમ મૃત્યંચ
હિરણ્યેન સવિતારથેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન.
ઇમં દેવા અસપત્નઘોષુ વધ્વં મહતે ક્ષત્રાય મહતે જ્યેષ્ઠાય મહતે
જાનરાજ્યાય ઇન્દ્રસેન્દ્રિયાય ઇમમ મુખ્યપુત્રમ મુખે પુત્રમસ્યે વિષ એકવો મે રાજા સોમોસ્માકં બ્રાહ્મણાનગ્ગુરાજા.
ઓમ અગ્નિં મૂર્ધા દિવઃ કકુપતિઃ પૃથિવ્યા અયમ
અપાગ્ગુર્હિતાગ્ગુસि જિન્વતે.
ઓમ ઉદ્બુધ્ય સ્વાગ્નેઃ પ્રતિજાગ્રહે ત્વમિષ્ટા પૂર્તે સગોહસૃજેથા મયંચ.
अस्मिन् सदस्ते अद्युत्तरस्मिन् विश्वे देवा जजमानस्य सीदता।
ઓમ બૃહસ્પતે અતિજદર્જો અરેહાદ્યુમદ્વિભાતિ ક્રતુમજ્જનેકો.
जदीद यच्छवसरित प्रजा तदस्मासु द्रविणं देहि चिदरम्।
ઓમ સન્નો દેવીરભિષ્ટય આપો ભવન્તુ પીતયે.
संयोरविस्रवन्तु नः।
કયાનસ્તિત્ર આભુવદૂતે સદા વ્રતઃ સખા.
कया सगासशिष्टया वृधा।
કેતું કૃણવન્ન કેતવે પેશો મર્જા અપેશસે.
समुखजवीरजा यथा।
નમસ્તે રુદ્રમન્યવ ઉતોત ઇખવે નમઃ.
બાહુભ્યામ મુદદે નમઃ.
ઓમ ભૂર્ભુવસ્વ સૂર્યાદિ નવગ્રહ મંડલ દેવતાભ્યો નમઃ. ભગવતે સાંબ સદાશિવ મહારુદ્રાય નમો નમઃ. ગણપતિ દાદાની આગળ એ પુષ્પ ચોખા પધરાવી દો. નવગ્રહ ભગવાન અને મહાદેવજીને વંદન કરી જાઓ. નમસ્કાર.
નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
પાણીની ચમચી ભરી રાખો. અહીંયા પણ બધી જ વસ્તુ અર્પણ કરેલી છે, એ ભગવાનને અર્પણ કરવાની. ઓમ ભૂર્ભુવસ્વઃ સૂર્યાદિ નવગ્રહ મંડલ સમન્વિતા ભગવતે સામ સદાશિવ મહારુદ્રાય નમઃ. ધ્યાનમ આવાહનમ આસનમ પાદ્યમ અર્ઘ્યમ આચમનમ સ્નાનીય જલમ વસ્ત્રોપવીતમ ગંધમ પુષ્પમ ધૂપમ દીપમ નૈવેદ્યમ
સમર્પયામિ.
સમર્પયામિ.
જમીનમાં જમીન ઉપર પધરાવી દો. બે હાથ જોડી અહીંયા સફેદ કલરના સ્થાપનમાં નવગ્રહ ભગવાન અને મહાદેવજીને વંદન કરો. પ્રાર્થના.
સમર્પરોમિ.
નમસ્કરોમિ.
ડાબો હાથ આગળ રાખવાનો, જમણા હાથે અહીંયા સફેદ કલરના સ્થાપનમાં ભગવાનને ભોગ લગાવીએ. ઓમ રીમ પ્રાણાય ઓમ રીમ અપાનાય ઓમ રીમ વ્યાનાય ઓમ રીમ ઉદાનાય ઓમ રીમ સમાનાય એવં પરબ્રહ્મણે નમો નમઃ.
સ્વાહા. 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 સ્વાહા.
પ્રાર્થના પૂર્વક નમસ્કારાન.
નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
ત્રણ ચમચી ભરી જમીન ઉપર પાણી પધરાવો. ઉત્તર પોષણમ
સમર્પયામિ.
યામિ.
મુખ પ્રક્ષાલનમ હસ્ત
સમર્પયામિ.
સમર્પયામિ.
પ્રક્ષાલનમ
સમર્પયામિ.
સમર્પયામિ.
કરોર્ત વર્તનાર્થે પુંગી ફલમ તાંબુલમ હિરણ્ય દક્ષિણાર્થે નમસ્કારાન.
નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
નવગ્રહ ભગવાનને પગે લાગો. બ્રહ્મા મુરારે ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ.